વિદ્યાર્થી મિત્રો, CET paper budget 2025 category એમાં આગળ જોઈએ જવાબ 21થી 30, ગણિત વિભાગ, ગણતરી સાથે જવાબ. તો અગાઉ આપણે જોયું હતું એમ 21થી જવાબ જોઈએ તો નીચેના પૈકી કયા અંગ્રેજી શબ્દને અડધો આંટો ફેરવતા મૂળ શબ્દ વંચાય? તો એના માટે જવાબ આવશે બી. 22મા પ્રશ્નમાં 36 એ નીચેના પૈકી કઈ સંખ્યાઓનો ગુણક નથી? તો દરેકના અવયવોનો ગુણાકાર કરવાથી ખબર પડી જાય છે કે દરેકમાં 36 જવાબ આવે છે, પરંતુ આ ઓપ્શનમાં 36 જવાબ નથી આવતો, 30 આવે છે, એટલે એનો જવાબ આવશે સી. એવી રીતે 63ના અંકને ઉલટા ક્રમમાં ગોઠવી, એટલે કે એકમ દશકનો ઉલટો ક્રમ ગોઠવવાથી કેટલો સરવાળો આવે છે? તો કે 99. તો તમને જવાબ દેખાય જ છે, જવાબ છે બી. 24મા પ્રશ્નમાં 15.6 સેન્ટીમીટર હોય તો કેટલા મિલીમીટર થાય? તો તમે જોઈ શકો છો કે 156. તો આની અંદર જવાબ છે 156. 25, મહેશે ઘરથી શાળાએ જવા કઈ દિશામાં ચાલવું પડશે? તો આકૃતિમાં તમે જુઓ છો કે પહેલાં ઉત્તર, પછી પૂર્વ, પછી ઉત્તર પૂર્વ, એટલે એનો જવાબ તમે જોઈ શકો છો કે એ આવશે, ઉત્તર પૂર્વ, ઉત્તર પૂર્વ, એવી રીતે તમે જોઈ શકો છો. 26 નંબરનો પ્રશ્ન છે કે ચિત્રમાં ખીલીની લંબાઈ કેટલી છે? તો તમે લંબાઈ જોઈ શકો છો, 1, 2 અને પછી અડધી, એટલે કે 2.5. તો જવાબ આવશે બી. ત્યાર પછી એક ગોળ બગીચાનો પરિઘ 500 મીટર છે. જો આયુષીને 3 કિલોમીટર દોડવું હોય તો બગીચાના કેટલા ચક્કર લગાવવા પડે? ગણતરી જોઈ શકો છો કે બે વાર ચક્કર લગાડે તો 1 કિલોમીટર થાય છે, 500 500. એટલે એવી રીતે છ વાર ચક્કર લગાવે તો એમને 3 કિલોમીટર જેટલું અંતર, એટલે ચક્કર કેટલા લગાવવા પડે? તો કે છ. તો જવાબ આવશે 6. 28 નંબરનો પ્રશ્ન, નીચે અંજલિ પાસે 4 ડઝન કેળા છે, દરેક મિત્રને બે કેળા આપે છે, તો દરેક મિત્રને બે કેળા આપ્યા બાદ તેની પાસે કેટલા, એટલે કે 14 કેળા વધે છે, તો કેટલા મિત્રને આપ્યા છે? તો ગણતરી જોઈ શકીએ કે 4 ડઝન એટલે 48 કેળા, 48માંથી 14 કેળા વધ્યા એટલે 34 કેળા દરેક મિત્રને બબ્બે આપે તો 17 મિત્ર જવાબ આવી શકે છે.
તો ગણતરી મિત્રો જુઓ તો ગણિતની અંદર સરળ હોય છે, પરંતુ વિચાર કરવો પડે છે કે જવાબ કઈ રીતે આવે છે. 29 નંબરના પ્રશ્નમાં આલેખ જોઈને જવાબ આપવાનો છે કે સૌથી વધુ કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે? તો સૌથી ઊંચો આલેખ જે સ્તંભ છે એ ચેન્નઈ છે, તો એનો જવાબ આવશે ચેન્નઈ, એટલે કે એ જવાબ આવશે. તો હજી ચલો પ્રશ્ન જોઈએ 30મો કે કયા કયા કાંટા વચ્ચેનો ખૂણો કાંટો મોટો બનશે? તો સમય તો 9 10 મિનિટ દેખાય છે ત્યારે કાંટો મોટો આવે છે, જવાબ છે ડી. સરસ મિત્રો, હવે વિડીયોમાં 31થી 40ના જવાબ લઈશું. નમસ્કાર.